રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નજીવા વરસાદ બાદ કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું. નગરપાલિકા તંત્રને જગાડવા સંજયનગર સોસાયટીની મહિલાઓએ અનોખો વિરોધ કર્યો. મહિલાઓએ કાદવ કીચડમાં ઊભા રહીને નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. મહિલાઓએ થારી અને વેલણ વગાડીને તંત્રને જગાડવા પ્રયાસ કર્યા. ધોરાજીના જમના વડ રોડ પર આવેલ સંજયનગર સોસાયટીના લોકો કાદવ કીચડથી ત્રસ્ત બન્યા. સંજયનગરના સ્થાનિકોના આક્ષેપ કે અહીંયાના રસ્તા પરથી પસાર થવું બન્યું મુશ્કેલ. નગરપાલિકાએ પીવાના પાણીની પાઇપલાઇનના ખોદાણ બાદ યોગ્ય બુરાણ કરવામાં ન આવતા નજીવા વરસાદમાં જ કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું. મહિલાઓ નગરપાલિકા સામે આકરા પાણીએ થઈ છે. મહિલાઓનો આક્ષેપ છે કે કાદવ કીચડ અને ખાડાને કારણે ઇમરજન્સી વાહન આવી શકતું નથી. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
શું છે?
હીરવા વ્યાસ. અમે સંજયનગરમાં રહીએ છીએ. અહીંયા પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. અહીંયા જે- જે કોઈ પા- પાણી માટેની પાઇપલાઇન માટે ખોદકામ કર્યું છે, ખરાબ રીતે કર્યું છે. અહીંયા કોઈ પણ જાતની સગવડતા મળતી નથી. એકસો આઠ પણ આવી શકતી નથી.
ગારો કીચડ કેવો છે?
ગારો કીચડ અસંખ્ય છે. ખરાબ સ્થિતિ છે અમારી. અમે કેટલા લોકો, બાળકો પણ પડી ગયા છે, મોટા વડીલો, વૃદ્ધો, કોઈ પણ ચાલી પણ શકતી નથી. એકદમ ખરાબમાં ખરાબ સ્થિતિ હોય તો સંજયનગરમાં છે.
આજે શું કાર્યક્રમ કર્યો થારી વેલા?
આજે અમે પેલા નગરપાલિકામાં ગયા હતા, પણ અમારી કોઈ પણ રજૂઆત ન માની. પણ છેવટે અમે બધાએ ભેગા મળીને થાળી વાટકો વગાડી અને જ- જ- જાગૃત કર્યા છે કે હવે તો જાગો, હવે તો સંજયનગરમાં આવી અને અમારા કોઈ પણ પરિસ્થિતિનો અમને કોઈ અ, આપો.
તમારું નામ અને વિગત.
મારું નામ નિશિતા પરમાર છે. હું એક પ્રાઇમરી ટીચર છું. અહીંયા અમે પાણીની સમસ્યા લઈને અમે નગરપાલિકાએ ગયા હતા અને એ લોકો પાણીનો પ્રશ્ન સોલ્વ કરવા માટે આ રીતના કાદવ કીચડ કરીને વયા ગયા છે.
ખોદીને.
ખોદીને ખોદીને વયા ગયા છે. કોઈ પણ જાતનું ચોખ્ખું કામ કરેલું નથી. તેનાથી અમારે બધાને હાલાકી ભોગવવી પડે છે. અમારા એરિયામાં નથી એકસો આઠ આવી શકતી, નથી દૂધના કોઈ પણ વાહન આવી શકતા, નથી સ્કૂલ વાહન આવતા કે નથી કોઈ પણ પ્રાથમિક જરૂરિયાત અમારી અહીંયા પૂરી થઈ શકે એમ નથી.
આજે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે અમારી શેરીમાં તંત્રને જાગૃત કરવા માટે થાળી અને વેલણ લઈ અને રેલી કાઢેલી હતી, જેનાથી જો તંત્ર જાગૃત થતું હોય તો અમારી આ સમસ્યા સોલ્વ કરે. અને આજે અમે અમે નગરપાલિકાએ ગયા હતા, પણ અમારી એને રજૂઆત શાંતિથી સાંભળી નથી ને અમને સ્પષ્ટતા કોઈ પણ જાતની કરેલી નથી.